ગુજરાત રાજ્યમાં અત્યારે વહેલી સવારથી જ વાતાવરણની અંદર જે મોટો ફેરફાર થયો હતો એ જ અસર હવે ગુજરાત રાજ્યમાં બપોર પછી પણ જોવા મળી રહી છે. અત્યારનું હવામાન છે એ ખાસ નવું અપડેટ થઈ ગયું છે, કારણ કે વાતાવરણની અંદર જે અસર જોવા મળી રહી છે એની લેટેસ્ટ આગાહી અત્યારે હવામાન દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. હવે પછીના 2 દિવસની પણ આગાહી કરી દેવામાં આવી છે. ટ્રફ લાઇનના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર અસ્થિરતા જોવા મળી છે. દિવસ દરમિયાન વધારે ગરમી અને બફારાના જેવો સામનો કરવો પડ્યો છે અને રાત્રિ દરમિયાન અને વહેલી સવારે ઠંડીનું પણ અહેસાસ થતો હોય એ પ્રકારની આગાહીઓ અત્યારે કરી દેવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ પણ લેટેસ્ટ આગાહી જાહેર કરી છે, જેમના થકી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આતુરતાથી રાહ જોઈને બેઠેલા ખેડૂત મિત્રો સુધી અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આગાહી અને માહિતી પહોંચાડીશું. હવે મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનારા સમયની અંદર જે પણ આગાહીઓ કરવામાં આવશે સૌપ્રથમ તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી જ આગાહી છે એ મળી જશે. હવે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે અને આ આગાહીના ભાગરૂપે હવે પછીનું હવામાન છે ગુજરાત રાજ્યમાં કેવું રહેશે એની પણ તમને ચર્ચા કરીશું. અત્યારે જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે એમાં જાણવા મળી રહ્યું છે ગુજરાત રાજ્યનું જે ચોમાસું છે એ 15 તારીખ સુધી સ્થિર રહેવાનું છે, એટલે 15 તારીખ સુધી વરાપની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર જ ધોધમાર વરસાદ પડશે 15 તારીખ સુધી. એ સિવાય બીજા જે જિલ્લાઓ છે, બીજા જે રાજ્યો છે એની અંદર પણ આગાહી છે કરવામાં આવી છે. ખાસ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને જે મધ્ય ભારતના વિસ્તારો છે એ ભારતના વિસ્તારોની અંદર અત્યારે છે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો, જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો અત્યારે આગળ વધી ગયો છે અને હવે પછી ગતિ કરી અને ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર અસર પહોંચાડી રહ્યો છે. તો એ પ્રકારે અત્યારે સિસ્ટમનો ઘેરાવો ટ્રફલાઇનના કારણે છે આગળ વધી રહ્યો છે. ઘણી બધી એવી પણ આગાહી આવી રહી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ ઘણી મોટી આગાહીઓ કરી છે. એમના થકી જે આગાહી છે એમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા, અરવલ્લી, આ સાથેના ખેડા, બ્રહ્મપુત્ર, ચાકલીના વિસ્તારો છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના વલસાડ તેમજ સુરત, દમણ, દાદરાનગર હવેલી આવા વિસ્તારો છે. આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અત્યારની જે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે. હવે પછી 2 દિવસની છે એ સામાન્ય કરતાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની પણ આગાહી કરવામાં આવી રહી છે, કારણ કે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે સામાન્ય કરતાં ભારેથી અતિભારે વરસાદ છે એ પડવાને લઈને લેટેસ્ટ આગાહી છે સામે આવી રહી છે. દરેક જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પણ પડશે. આ સાથે મધ્ય ગુજરાતના ભાગના વિસ્તારો અને બંગાળની ખાડીના વિસ્તારોથી મધ્ય ભારત તરફના આગળ વધતા જે વિસ્તારો છે એ તમામ જિલ્લાઓની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે.
કારણ કે આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ હતી, એ લો પ્રેશર સિસ્ટમના કારણે ત્યાં આ દરેક જિલ્લાઓની અંદર અને રાજ્યોની અંદર છે એ ભારેથી અતિભારે પવનોનો જે છે એ સન્નાટો જોવા મળી રહ્યો હતો. એ સાથે હવે પણ પવનોની ગતિ પણ વધી ગઈ છે. 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તો આ જ પ્રકારે છે, આ જ કારણ છે ગુજરાત રાજ્યમાં અત્યારે છે એ 24 કલાકની લેટેસ્ટ આગાહી જે છે એ સામે આવી છે, જેમાં અત્યારે દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ સામે આવી છે. જેમાં આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે, જેમાં બંગાળની ખાડી, પશ્ચિમ બંગાળના વિસ્તારો, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો, દક્ષિણી ભાગના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, આ સાથે દક્ષિણી ભાગના વિસ્તારોથી લઈ અને મધ્ય પૂર્વના ભાગના વિસ્તારો, દક્ષિણી પૂર્વના ભાગના વિસ્તારો, સાથે સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે. અને આ મજબૂત ઘેરાવાની સાથે દક્ષિણ ભાગના વિસ્તારો સાથે પૂર્વ ભાગના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ બની છે બંગાળની ખાડીની અંદર, એ લો પ્રેશર સિસ્ટમનો એરિયા જે કહી શકાય કે ટ્રફ લાઇન છે એ મધ્ય ભારત છે અને મધ્ય ભારત તરફથી ઉત્તર ભારત તરફ આ ગતિ કરશે અને એ સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે. અત્યારે જે લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે, ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે કરંટ જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી 5 દિવસ માટે ગુજરાત રાજ્યના જે માછીમાર ભાઈઓ છે, જે ખાસ કરી દરિયાકાંઠાના નજીકના વિસ્તારોની અંદર રહેતા જે માછીમાર ભાઈઓ છે, એમને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. કારણ કે અત્યારની જે લેટેસ્ટ આગાહી છે એમાં જાણવા મળી રહ્યું છે કે આગામી 5 દિવસ માટે હવામાન વિભાગ દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા પણ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. જો મિત્રો આનું ઉલ્લંઘન થશે તો સરકાર કે પછી હવામાન વિભાગ દ્વારા છે એ કોઈ પણ પ્રકારના જવાબદાર છે એ રહેશે નહીં, કારણ કે દરિયાની અંદર અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે અને માછીમાર ભાઈઓ છે એ મોડે ઊંડે સુધી છે એ દરિયાની અંદર ખેડતા હોય છે, દરિયો ખેડતા હોય છે. એના ભાગરૂપે જો કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો એના ભાગરૂપે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અને મજબૂત બનતી જે અસરો છે એનો અત્યારે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે. એ ટ્રફના કારણે જ છે એ આ રીતનું પગલું લેવામાં આવી રહ્યું છે અને પોઝિશન પણ એવી કહેવામાં આવી રહી છે. અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમો બનતી હોય છે. મોસ્ટ ઓફલી અત્યારે છે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાના વરસાદ લાવી રહી છે, પરંતુ ટ્રફ લાઇન જે બનતું હોય છે એને કારણે અસર પણ દર્શાવવામાં આવતી હોય છે. મોટાભાગની અસરો છે એ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધે, સૌરાષ્ટ્ર પર તરફ આગળ વધે અને મધ્ય પૂર્વના ભાગ તરફ છે આગળ વધે છે. પરંતુ અત્યારે છે આ સિસ્ટમ ઉત્તર ભાગ તરફ આગળ વધી રહી છે, જેના કારણે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે કે ઉત્તર ભાગના વિસ્તારોની અંદર છે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. આ સાથે સૌરાષ્ટ્રના ઉત્તર ભાગના વિસ્તારોથી દક્ષિણી ભાગના વિસ્તારો સુધી અસર પણ પહોંચાડવામાં આવી રહી છે. જેવા જ કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ને હવે પછી 2 થી 3 દિવસ માટે પણ વાતાવરણ છે સૂકું રહેવાનું છે, કારણ કે વાતાવરણની અંદર અસ્થિરતા છે જોવા મળશે. ને આ અસ્થિરતાના ભાગરૂપે હવે પછી દક્ષિણ ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર કે પછી મધ્ય ગુજરાતના જે પણ વિસ્તારો છે એ દરેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને અત્યારે લેટેસ્ટ આગાહી છે એ જાહેર કરવામાં આવી રહી છે. આજે આગાહી અત્યારે કરવામાં આવી રહી છે મિત્રો, હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા તો મિત્રો એવું જ કહેવામાં આવી રહ્યું છે કે હવે વરસાદ છે ભૂકા બોલાવશે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે, સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પણ એવું કાંઈ નથી મિત્રો. અત્યારે તમે વાતાવરણની અંદર જોઈ શકો છો, તમારા વિસ્તારની અંદર જો વાતાવરણની અસ્થિરતા સર્જાતી હોય તો તમે એ પણ છે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો, જેથી કરી આપણા બીજા મિત્રો સુધી પણ આ આગાહી છે એ સાચી સ્વરૂપે આગળ પહોંચી શકે. તો એ પ્રકારે પણ તમે અમને નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી શકો છો. અત્યારે જે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે આગાહીઓ કરવામાં આવી રહી છે એ આગાહી મિત્રો 90% સુધી સાચી હોઈ શકે, કારણ કે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે મિત્રો છે માહિતી લગભગ મોસ્ટ ઓફલી છે દરેક જિલ્લાઓ માટે અલગ અલગ હોય છે, સરખી હોતી નથી. અને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે આગાહી આપવામાં આવતી હોય છે આગાહી મિત્રો લગભગ 90% સુધીની સાચી આગાહી છે, જેમાં દરેક જિલ્લાઓની અંદર આવરી લેવામાં આવતા હોય છે અને દરેક જિલ્લાઓની અંદર જે મોસમ વિભાગ વિજ્ઞાન દ્વારા પણ અસર દર્શાવવામાં આવતી હોય એ અસરો પણ જાણવા મળતી હોય. તો આવી દરેક અપલની આગાહી છે એ તમને જાણવા મળતી હોય છે. હવામાન ખાતાની પણ લેટેસ્ટ આગાહી છે કે હવે ગુજરાત રાજ્યમાં છે દક્ષિણી ભાગના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગના વચ્ચે જે મિત્રો ખાસ કરીને અત્યારે ખંભાત છે, ખંભાતનો અખાત કહી શકાય ખંભાત, તેમજ નડિયાદ છે, ઘોઘા છે, તેમજ ગોધરા છે, તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ છે એ 2 દિવસ પછી પડવાનો છે. 14, 15, 16, 17, 18, 19 ને 20, આમ મિત્રો 20 તારીખ સુધીની લેટેસ્ટ આગાહી છે જાહેર થઈ ગઈ છે. હવે પછીની ગણતરીની કલાકોની અંદર ફરી વખત વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે, અસ્થિરતા સર્જાશે, જેના ભાગરૂપે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને એ જ ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગના વિસ્તારો વચ્ચે છે એ અત્યારે ધોધમાર વરસાદ છે એ જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર જે છે એ આગાહી કરવામાં આવી છે અને એ જ આગાહીના ભાગરૂપે હવે પછી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી પણ આગાહી કરશે. તો આવી એક લેટેસ્ટ આગાહી પણ તમને આવનારા સમયની અંદર જણાવતા રહીશું. તો એના માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર જે પણ આગાહી થઈ અથવા તો જે પણ માહિતી મળતી હોય એ તમને હવામાન સ્વરૂપે છે એ સાચી માહિતી મળી જાય. તો એ જ ઘણી બધી આગાહી છે હવે પછીના સમયમાં હવામાન ખાતા દ્વારા પણ કરવામાં આવશે.
અને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવશે. તો દરેક આગાહી અને દરેક માહિતી જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દિવસભરની તમને દરરોજની આગાહી છે એ સમયસર મળતી રહે અને આવનારા સમય માટે પણ લેટેસ્ટ આગાહી છે તમને મળતી રહે. હવે મિત્રો આવનારા સમયની અંદર એટલે કે આજે સાંજે ફરી વખત આગાહી તમને મળી જશે, તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો હવે તમને છે એ પલે પલની આગાહી અને માહિતી સમયસર મળતી રહે. ખાસ કરીને લેટેસ્ટ આગાહીઓ અત્યારે છે હવામાન ખાતા દ્વારા અને હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવશે. જેમાં અત્યારની જે લેટેસ્ટ આગાહી છે એમાં મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે હવે 5 દિવસની આગાહી છે કરવામાં આવશે. 5 દિવસ વાતાવરણ કેવું રહેશે એ માટેની લેટેસ્ટ આગાહી પણ કરવામાં આવશે.